તો જો આપણે તો હું કીધું હતું તમને હમણાં પહેલાંથી જ કે આપણે રીંગણામાં પોણત કરવાનું છે. જો પાણી વાણી વળી ગયું છે હવે, અને હું હવે ક્યારો વાળવા જો જઈ રહી છું ને આ ક્યારા બધા જો હમણાં ભરાઈ ગયા છે. હમણાં તો એક જ ક્યારામાં પાણી છે. હવે થોડીક વારમાં હું વાળું છું. તમે જોઈ શકો છો કે પોણત કરવું કેટલું અઘરું છે અને ખેતીનું કામ કરવું કેટલું મુશ્કેલ છે. નોકરી જે કરતા હોય એમના માટે ખેતીમાં કેટલી બધી મહેનત પોકે છે અને પરસેવો પાડીને બી કામ કરવું પડે છે, કેટલી ગરમી હોવા છતાં બી. તો ગાઈસ, તમે જોઈ શકો છો, હું હવે ક્યારો વાળવા જઈ રહી છું. હવે તો રીંગણા અમારે જલ્દી આવી જશે 10 દિવસમાં. તો જો પાણી કેવું સરસ જાય રહ્યું છે અને આપણે અહીંયાથી ક્યારો વાળવાનો છે. કપડાં બધા થોડા હા સાડી મારે ઉપર કરવી પડશે. અહીંયાથી વાળવાનું છે. તમે તો દરિયામાં પગ મૂકી દીધા છે. તો હવે તમે જોઈ શકો છો, હું ક્યારો વાળી રહી છું. અહીંયાથી વાળીશ વચમાંથી. તો જેટલા બી ખેડૂત મિત્રો હોય એ કોમેન્ટ કરો કે ખેતીનું કામ કરવું કેટલું અઘરું છે અને પહેલાં તો ક્યારા વાળવા કેટલા અઘરા છે કોના માટે. જો મેં આ ટાઈપનો ક્યારો વાળ્યો છે, તો મારી જેમ જેટલા પોણત કરે છે તો ફટાફટ કોમેન્ટ કરો. જે ના કરે ને મમ્મીની કસમ છે. તો આપણે જો બીજા ક્યારામાં પાણી કરી નાખ્યું છે. હવે થોડીક વારમાં રીંગણા પી રહેશે. તો વિડીયો સારો લાગે તો ફોલો કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને સારી કમેન્ટ કરો ફટાફટ ગાઈસ.